Hello students, welcome to our channel Gyan Ganga Education. ધોરણ દસ, ચેપ્ટર આઠ, ત્રિકોણમિતિનો પરિચય, ટ્રિગોનોમેટ્રી. આપણે એમાં પહેલાં સમજીએ ત્રિકોણમિતીય ગુણધર્મો, બરાબર? જેમાં પહેલો મેં અહીંયા આકૃતિ આપેલી છે કાટકોણ ત્રિકોણની. કાટકોણ ત્રિકોણમાં અહીંયા જે કાટખૂણો પડે છે તે આપણને ખબર છે. અહીંયા જો આ ત્રિકોણ એબીસી છે, અહીંયા નામ આપી દઉં. આ આપણે કયું ત્રિકોણ દોરેલું છે? ત્રિકોણ છે એ બી, અહીંયા છે બી અને અહીંયા છે સી, બરાબર? હવે બી છે એનું માપ આપણને ખબર છે. અહીંયા છે ખૂણો બી એ કાટખૂણો છે એટલે એનું માપ કેટલું હોય? નેવું અંશ, બરાબર ને? અને સી છે, અહીંયા હું લખું છું થીટા. થીટાનો અર્થ શું થાય? થીટા એટલે ખૂણાનું માપ, બરાબર? કોઈ પણ ખૂણાનું માપ. આ એની સાઇન છે, હું બરાબર જો આ રીતે આમ કરીને આમ, આ થીટાની સાઇન છે, બરાબર? તો એને માપ, ખૂણા સીનું માપ આપી દઉં છું અહીંયા, થીટા નામ આપી દઉં છું, ફરી લખી દઉં. તો જો થીટા અહીંયા કાટકોણ ત્રિકોણ છે ને, તેમાં આપણે શું કહેવાય કે જે આ કાટખૂણો પડે છે ને, બી ખૂણો બી અહીંયા કાટખૂણો પડે છે, એની સામેની બાજુ છે એને આપણે શું કહીએ છીએ? કર્ણ કહીએ છીએ. શું કહીએ છીએ? કર્ણ, બરાબર? કર્ણ એટલે કે હાઇપોટેન્યુસ, એચ નામથી ઓળખીએ. પછી થીટાની સામેની બાજુ છે એને શું કહે છે? સામેની બાજુ, અથવા તો એને કહે છે લંબ, બરાબર? તો અહીંયા હું નામ આપી દઉં અહીંયા કે સામેની બાજુ, ખાલી નામ આપી દઉં અહીંયા. થીટાની સામેની બાજુ છે, આ છે સામેની બાજુ, હું લખું સાબા, બરાબર? શું લખું અહીંયા હું? ખાલી સાબા એટલે સામેની બાજુ, બરાબર? સામેની બાજુ, બરાબર છે? એટલે કે લંબ, એને લંબ કહે છે અને એને કહે છે પરપેન્ડિક્યુલર, એટલે કે પી, પી નામ આપીએ છીએ. અને થીટાની આ જ આ બાજુ થઈ, એ કઈ થઈ? એની પાસેની બાજુ થઈ. તો આપણે એને શું કહેશું? પાસેની બાજુ એટલે કે આધાર, આધાર કહેવાય, બરાબર? જેને કહે છે બેઝ, બરાબર? આધાર એટલે કે બેઝ. હવે આ ત્રિકોણ પરથી આપણે, હવે આના પરથી આપણે શું જોવાનું છે? અમુક સૂત્ર આપણે જોઈ લઈએ. એમાં પહેલું સૂત્ર છે સાઇન થીટા. જો તમારા ચેપ્ટરમાં સૂત્ર પરથી બધા દાખલા ગણવાના આવશે, બરાબર? એમાં પહેલું સૂત્ર કયું છે? સાઇન થીટાનું. અહીંયા લખી દઉં. અમુક સૂત્રો આપણે ખાલી યાદ રાખવાના છે જે બહુ સહેલા છે. સાઇન થીટા બરાબર તો સૂત્ર આવશે સામેની બાજુ છેદમાં કર્ણ. શું આવશે? સાઇન થીટા બરાબર સામેની બાજુ, સામેની બાજુ જેટલું માપ હોય એ અને છેદમાં કર્ણ. આ શું છે? સાઇન થીટાનું સૂત્ર છે. પછી બીજું સૂત્ર છે કોસ થીટા. તો અહીંયા શું આવશે? કોસ થીટા એટલે કોસ થીટા બરાબર પાસેની બાજુ. આપણે લખેલું છે ને, પાસેની બાજુ કઈ છે? થીટાની જે બાજુની પાસેની બાજુ હોય તો એ પાસેની બાજુ થઈ. પાસેની બાજુનું જે માપ હોય એ અને છેદમાં કર્ણ. એ રીતે ટેન થીટા. જેવા સૂત્રો જ છે, દરેક અલગ અલગ જેમ સમ આવશે ને એમ તમારે અલગ અલગ સૂત્રોનો ઉપયોગ કરવાનો આવશે. ટેન થીટા બરાબર સામેની બાજુ છેદમાં કર્ણ, બરાબર?
એના પછી એ જ રીતે આપણે કોસેક થીટા કરવું હોય તો કોસેક થીટા બરાબર શું થાય? તો સાઇન થીટાનું વ્યસ્ત થાય. અહીંયા હું લખું cosec theta is equal to cosec થીટાનું સૂત્ર શું છે? આ સાઇન થીટા છે એનું વ્યસ્ત, એટલે કર્ણ અંશમાં આવશે અને સામેની બાજુ છે એ છેદમાં આવશે, એટલે સાઇન થીટાનું વ્યસ્ત થઈ જશે. Cosec theta is equal to કર્ણ અને છેદમાં સામેની બાજુ, બરાબર? પછી સેક થીટા એટલે sec theta is equal to એ શું કોનું વ્યસ્ત થઈ જશે? કોસ થીટાનું વ્યસ્ત થઈ જશે, બરાબર? ઉલટાવી દેવાનું, કર્ણ નીચે છે તો ઉપર લઈ લેવાનું અને પાસેની બાજુ છે એ ઉપર છે તો એને નીચે લઈ લેવાનું, બરાબર? કર્ણ છેદમાં પાસેની બાજુ. અને cot theta is equal to થશે cot theta is equal to પાસેની બાજુ છેદમાં સામેની બાજુ, બરાબર? એટલે શું થશે? બેઝ બી બાય પી, બરાબર ને? એ સિવાય બીજા અમુક સૂત્રો છે, જેમ કે જેમ કે એમ કહું કે sine theta is equal to, બરાબર? જો અમુક સૂત્રો છે એ આપણે યાદ રાખવાના છે. સૂત્રો ખાલી યાદ રાખશો ને તો દરેક દાખલામાં આપણને ઇઝી પડશે, બરાબર? જેમ કે એમ કહું કે સાઇન થીટા, તો સાઇન થીટા બરાબર શું થશે? વન બાય કોસેક થીટા, બરાબર? અલગ અલગ જગ્યાએ અલગ અલગ સાઇન થીટાનો ઉપયોગ થશે, સૂત્રનો ઉપયોગ થશે. Sine theta is equal to one by cosec theta. પછી cos theta is equal to cos theta is equal to થશે વન બાય સેક થીટા, બરાબર? વન બાય સેક થીટા. પછી tan theta is equal to, અહીંયા લખું tan theta is equal to one by cot theta, બરાબર? પછી અહીંયા લખું કોસેક થીટા. હવે અહીંયા મેં sine theta is equal to one by cosec theta લખ્યું છે, તો એના પરથી આપણે કોસેક થીટા મળે ને? વન બાય, હું લખું cosec theta is equal to, આના પરથી મને કોસેક થીટા મળશે કે કોસેક થીટા is equal શું થાય? Cosec theta is equal to sine theta is equal to one by cosec theta, તો cosec theta is equal to one by sine theta થશે, બરાબર? વન બાય સાઇન થીટા. એ જ રીતે cos theta is equal to one by sec theta હોય તો સેક થીટા બરાબર સેક થીટા બરાબર વન બાય કોસ થીટા, બરાબર? અને tan theta is equal to one by cot theta હોય તો કોટ થીટા is equal શું થાય? વન બાય ટેન થીટા, બરાબર? આટલા સૂત્રો આપણે યાદ રાખવાના છે. પછી બીજા સૂત્રો છે એ પ્રમાણે આગળ એના પરથી આપણે બીજા સૂત્ર બની શકે અહીંયા કે ધારો કે પહેલું સૂત્ર છે sine theta is equal to one by cosec theta, તો એના પરથી આપણે શું કરી શકીએ બીજું કે સાઇન થીટા ઇન્ટુ, પહેલું સૂત્ર છે તો આપણે શું કરી શકીએ અહીંયા કે સાઇન ચોકડી ગુણાકાર કરીએ કે સાઇન થીટા આ રીતે થાય ને કે sine theta sine theta into cos theta is equal to one, બરાબર? ચોકડી ગુણાકાર થાય કે આવી રીતે કરું કે sine theta into cos theta is equal to one, બરાબર? તો આપણે અહીંયા લખી શકીએ એના પરથી, એક મિનિટ ભૂસી નાખું પેલા, બરાબર? તો પહેલા સૂત્ર પરથી શું સૂત્ર બને? અહીંયા બનશે નવા સૂત્ર, લખું છું અહીંયા. પહેલું છે sine theta into cosec theta, બરાબર, into cosec theta is equal to one. એ રીતે અહીંયા શું થશે બીજા સૂત્રમાં? Cos theta into sec theta is equal to one, બરાબર? અહીંયા પણ ચોકડી ગુણાકાર થશે ને, cos theta into sec theta is equal to one. તો અહીંયા પણ હું લખીશ એવી રીતે અહીંયા cos theta into sec theta is equal to one અને ત્રીજું tan theta into cot theta, બરાબર? ચોકડી ગુણાકાર tan theta into cot theta is equal to one. તો અહીંયા પણ લખીશ અહીંયા tan theta into cot theta is equal to one, બરાબર છે? એક મિનિટ ભૂસી નાખું, ચોકડી ભૂસી નાખીએ આપણે. એના પછી બીજા સૂત્રો કયા આવશે? બીજા સૂત્ર આવશે અહીંયા tan theta is equal to, જો અહીંયા ટેન થીટાના અલગ અલગ સૂત્ર આપેલા છે, પણ જેમ તમને દાખલા પૂછે એ પ્રમાણે આપણે અલગ અલગ સૂત્રનો આપણે ઉપયોગ કરાય, બરાબર? બીજું શું છે? Tan theta is equal to કયા કયા ટેન થીટાનો ઉપયોગ કરવો એ તમને આગળ ખબર પડશે. Tan theta is equal to sine theta by cos theta અને બીજું છે cot theta is equal to cos theta is equal to cos theta by sine theta, બરાબર? બંને એકબીજાના વ્યસ્ત છે, બરાબર? આટલા સૂત્રો આપણે ખાસ યાદ રાખવાના છે. અલગ અલગ દાખલા પ્રમાણે તમારે અલગ અલગ સૂત્રનો ઉપયોગ કરવાનો આવશે. એના પછી હવે શું છે અહીંયા છે હવે ખૂણાનું માપ દર્શાવતું કોષ્ટક. જો આપણે ખૂણાઓના માપ દર્શાવતું કોષ્ટક બનાવીએ છીએ એટલે આપણે ખૂણાના માપ યાદ રાખવાના છે. એટલે આમ તો કોષ્ટક પરથી આપણે સમજી લખીએ અને ગણતરી કરીને પણ આપણે શોધી શકીએ. જો અહીંયા શું લખેલું છે કોષ્ટકમાં? પહેલું છે ખૂણાનું માપ, એમાં ઝીરો, ત્રીસ, પિસ્તાળીસ, સાઠ અને નેવું, બરાબર? પહેલું છે સાઈન. તો અહીંયા તમને એમ કે સાઈન ઝીરોનું માપ કેટલું થાય? સાઈન ઝીરો બરાબર કેટલા થશે અહીંયા? તો ઝીરો. તો તમારે સાઈનમાં માપ બધા યાદ રાખવા પડશે કે sine zero is equal to zero. પછી સાઈન ત્રીસ અહીંયા છે ને, સાઈન ત્રીસ પહેલું અહીંયા સાઈન છે, તો સાઈન ત્રીસ કેટલું થાય? સાઈન ત્રીસનું માપ થાય વન હાફ.
વન હાફ, બરાબર, એક દૂતીયાંશ. પછી સાઇન પિસ્તાલીસનું માપ થશે વન બાય રૂટ ટુ. પછી સાઇન સિક્સટીનું માપ થશે રૂટ થ્રી બાય ટુ થશે અહીંયા, રૂટ થ્રી બાય ટુ. અને સાઇન નાઇન્ટીનું માપ થશે વન, બરાબર. હવે તમારે ખાસ તો સાઇનના જ માપ યાદ રાખવાના છે, એના પર તમને બધા માપ મળી જશે. એવી રીતે તમે કોસના માપ કરો તો શું થશે? સાઇનના માપ છે ને એને પાછળ તો ક્રમ ક્રમ બધું ઉલટાવી દેવાનું, કે પહેલું અહીંયા અથવા છેલ્લું અહીંયા સાઇન નાઇન્ટીનું માપ છેલ્લું કેટલું છે? વન છે ને, તો એ પહેલામાં આવશે વન. પાછળથી એનો કોસના માપ આપણે ગણવા હોય ને તો સાઇનના માપ બધા ઉલટા ક્રમમાં લખી દેવાના. એમાં છેલ્લું છે વન, તો એ પહેલું કોસમાં આવશે વન, સાઇન ઝીરોમાં થશે વન. પછી સાઇનમાં પાછી કયું છે? વન, પછી અહીંયા છે રૂટ થ્રી બાય ટુ ને, તો અહીંયા આવશે રૂટ થ્રી બાય ટુ. પછી કયું છે પાછળથી આપણે જોઈએ તો વન બાય રૂટ ટુ, તો અહીંયા પણ એ જ આવશે વન બાય રૂટ ટુ, બરાબર. પછી કયું છે વન બાય ટુ, તો અહીંયા આવશે વન બાય ટુ અને પછી જીરો, બરાબર. સાઇનના માપ છે પાછળથી ક્રમ એનો ઉલટાવી દેવાનો, બધા કોના થઈ જશે માપ? કોસના થઈ જશે. પછી ચલો ટેનના માપ, તો ટેનના માપ શું થાય? તો આપણે અહીંયા ગણીને પણ લખવું હોય તો લખી શકાય. હો, જો અહીંયા લખું ટેન થીટા is equal, આપણે સૂત્ર આગળ જોયું હતું કે ટેન થીટા બરાબર કેટલા થાય? ટેન થીટા બરાબર sine theta by cos theta હતું ને સૂત્ર, ટેન થીટા બરાબર sine theta by cos theta. તો આપણે અહીંયા ગણવું હોય કે સાઇન આપણે ટેન ત્રીસનું માપ જોતું હોય, ટેન ત્રીસ કે ટેન ટેન જીરોનું માપ છે, તો ટેન જીરોનું માપ તો આપણે જીરો જ. ચલો પછી સાઇન સાઇન ટેન ત્રીસનું માપ જોતું હોય તો શું આવશે? સાઇન ત્રીસ છેદમાં કોસ ત્રીસ, બરાબર. તો સાઇન ત્રીસનું માપ કેટલું છે અહીંયા? સાઇન ત્રીસ કેટલું છે? વન હાફ, હે ને, તો અહીંયા છે વન હાફ અને છેદમાં કોસ ત્રીસ એટલે રૂટ થ્રી બાય ટુ. તો આપણે એને શું કરવાનું અહીંયા? વન હાફ અને આ થ્રી બાય ટુને ઉપર લઈ લઈએ એટલે ગુણ્યા ટુ બાય રૂટ થ્રી થઈ જશે, બરાબર. ઉલટાવી દેવાનું તો ટુ ટુ કેન્સલ થઈ જશે, શું આવશે? વન બાય રૂટ થ્રી, બરાબર. તો સાઇન થર્ટીનું માપ શું થશે? One by root three, one by root three. એ મારે સમાતું નથી એટલે આવી રીતે લખું છું. પછી છે ટેન ફોર્ટી ફાઈવ, તેનું માપ કેટલું થશે? અહીંયા લખું છું, અહીંયા અહીંયા લખી દઉં, ચલો ટેન ફોર્ટી ફાઈવ બરાબર sine forty five by cos forty five, બરાબર. તો બરાબર શું થશે? સાઇન ફોર્ટી ફાઈવ કેટલું છે? વન બાય રૂટ ટુ છે ને, તો વન બાય રૂટ ટુ અને છેદમાં કોસ બાય રૂટ ટુ. કોસનું કોસનું માપ કેટલું છે? વન બાય રૂટ ટુ છે એનું પણ, તો અહીંયા છેદમાં વન બાય રૂટ ટુ. તો બરાબર શું થશે? વન બાય રૂટ ટુ અને ગુણ્યા ઉલટાઈ દેવાનો ક્રમ, છેદમાં રૂટ ટુ બાય વન લખી દેવાનું એ, અને ટુ ટુ કેન્સલ થઈ જશે, જવાબ આવશે અહીંયા વન, બરાબર. તો આવશે વન આવશે અહીંયા.
તો આ માપ આવશે વન આવશે, બરાબર? ટેન પિસ્તાલીસ બરાબર અહીંયા લખવાનું આપણે વન. પછી અને એક મિનિટ, અહીંયા આપણે લખશું વન. એ જ રીતે ટેન સિક્સટી અહીંયા લખી દઈએ. Tan sixty is equal to sine sixty by cos sixty, બરાબર? Cos sixty is equal to sine sixty કેટલું માપ છે? Root three by two, root three by two છેદમાં કોસ સિક્સટી એટલે વન વન બાય ટુ, આ સોરી, રૂટની વન બાય ટુ, અહીંયા આવશે વન બાય ટુ, બરાબર? Is equal to શું થશે? રૂટ થ્રી બાય ટુ ગુણ્યા વન બાય ટુ ઉપર જશે એટલે ટુ બાય વન થઈ જશે, તો ટુ ટુ કેન્સલ, તો જવાબ શું આવશે? રૂટ થ્રી. તો અહીંયા આવશે રૂટ થ્રી આવશે. ટેન સિક્સટી એટનું માપ આવશે રૂટ થ્રી અને ટેન નાઇન્ટી છે એ શું છે? અવ્યાખ્યાયિત છે. પછી એવી રીતે કોસેક કોસેક ઝીરોનું માપ થશે અહીંયા, અવ્યાખ્યાયિત છે. પછી કોસેક થર્ટીનું માપ શું થશે? ટેન એટલે સાઇન છે એનું ઊંધું થઈ જશે, એના એનું વ્યસ્ત કરી દેવાનું. સાઇનનું માપ છે એનું વ્યસ્ત કરી દેવાનું. વન બાય ટુ છે, કોસેકનું ટુ બાય વન એટલે વન થઈ જશે. પછી કોસેક ફોર્ટી ફાઈવ એટલે સાઇન ફોર્ટી ફાઈવનું માપ શું છે? વન બાય રૂટ ટુ, તો કોસેક ફોર્ટી ફાઈવનું માપ થશે રૂટ ટુ બાય વન એટલે રૂટ ટુ. પછી કોસેક કોસેક સિક્સટી, તો સાઇન સિક્સટીનું માપ રૂટ થ્રી બાય ટુ છે, તો કોસેક સિક્સટી ઉલટાઈ દેવાનું ટુ બાય રૂટ થ્રી, બરાબર? અને કોસેક નાઇન્ટીનું માપ થશે વન. એવી રીતે સેક, તો સેક એટલે અહીંયા પહેલું સેક થર્ટીનું માપ થશે વન થશે. પછી સેક સેક ઝીરોનું માપ વન થશે. પછી સેક થર્ટીનું માપ થશે ટુ બાય રૂટ થ્રી, એટલે કોસનું વ્યસ્ત થઈ જશે. કોસનું જે માપ હશે એનું વ્યસ્ત થઈ જશે ટુ બાય રૂટ થ્રી. પછી સેક ફોર્ટી ફાઈવનું માપ, કોસ કેટલા છે? Cos forty five one by root two છે ને, તો સેક થશે રૂટ ટુ બાય વન એટલે રૂટ ટુ થઈ જશે. પછી સેક સિક્સટીનું માપ એટલે કોસનું માપ કેટલું છે? વન બાય ટુ, તો ટુ બાય વન એટલે ટુ થઈ જશે. અને સેક નાઇન્ટી છે એ કેવું છે? અવ્યાખ્યાયિત છે. પછી કોટ, કોટનું માપ પહેલું છે, કોટ ઝીરોનું માપ થશે અવ્યાખ્યાયિત. પછી કોટ કોટ થર્ટી થશે રૂટ થ્રી, કોનો વ્યસ્ત થઈ જશે? ટેનનું. ટેનનું જે માપ છે ને એનું વ્યસ્ત થઈ જશે. ટેનનું છે વન બાય રૂટ થ્રી, તો કોટનું થઈ જશે રૂટ થ્રી બાય વન એટલે એટલું રૂટ થ્રી. પછી કોટ ફોર્ટી ફાઈવ, તો ટેનનું માપ છે વન, તેનું પણ કેટલું થશે? વન થઈ જશે. પછી કોટ ફોર્ટ કોટ સિક્સટીનું માપ શું છે? તો ટેન થર્ટીનું રૂટ થ્રી છે, તો કોટ થર્ટીનું થશે વન બાય રૂટ થ્રી.
બરાબર? અને છેલ્લું થશે કોટ નાઇન્ટી ઝીરો, બરાબર? એટલે આ રીતે ટેબલના માપ તમારે, એટલે આ બધા ખૂણાનો માપ દર્શાવતું કોષ્ટક આખું તમારે આમ તો યાદ રાખવાનું હોય છે. જો યાદ રાખશો તો તમને જેમ જેમ દાખલા આવશે એમ તમને જો માપ યાદ હશે તો ઇઝી પડશે, બરાબર? એના પછી આવશે સાઇન નાઇન્ટી નાઇન્ટી માઇનસ, એક મિનિટ હો, અહીંયા લખું અહીંયા sine ninety minus zero is equal થશે કોસ થીટા. જો તમને અત્યારે એવું લાગશે આટલા બધા સૂત્રો યાદ રાખવાના, પણ એકવાર યાદ રહી જશે ને તો તમને આખું ચેપ્ટર છે ને બહુ જ ઇઝી લાગશે. પછી બીજું છે cos ninety minus zero is equal થશે સાઇન થીટા. ત્રીજું છે tan ninety minus zero is equal to cot theta. ચોથું છે cot ninety minus zero is equal to tan theta. જો tan ninety minus zero cot theta, cot ninety minus zero is equal to tan theta, બરાબર? એ રીતે sin ninety minus zero is equal to cos theta, cos ninety minus zero is equal to sin theta. બહુ જ સહેલા છે, ખાલી આપણે યાદ રાખવાના છે. પછી cosec cosec ninety minus zero is equal to sec theta અને sec ninety minus zero is equal to cosec theta is equal to cosec theta. પછી જોઈએ આપણે બીજા બીજા નિત્યસમ છે, અહીંયા જોઈ લઈએ, બરાબર? જો ઉપર બીજા નિત્યસમ આપણે યાદ રાખી લઈએ, જેને કહીએ છીએ ત્રિકોણમિતીય ત્રિકોણમિતીય નિત્ય સમ, બરાબર? બધા સૂત્રો બહુ જ સહેલા છે, એ સૂત્રો યાદ રાખશો એટલે તમને બધા દાખલા પણ સહેલા લાગશે. જો પહેલું સૂત્ર છે એમાં sine square theta plus cos square theta is equal to one. એના પરથી શું થાય? એક સૂત્ર છે, એના પરથી આપણે એવું પણ લખી શકીએ કે sine sine square theta is equal to sine sine square theta is equal to one અને કોસ સ્ક્વેર થીટા છે એ સામે જતું રહે તો માઇનસ થઈ જાય ને, તો sine square theta is equal to one, એક મિનિટ આપી નાખું, વન માઇનસ થઈ જશે માઇનસ કોસ સ્ક્વેર થીટા, અને એના પરથી કોસ સ્ક્વેર થીટા કરવું હોય તો one minus sine sine square theta, બરાબર? અહીંયા થશે one minus sine square theta. એ જ રીતે બીજું સૂત્ર છે અહીંયા one plus One plus tan square theta is equal to sec square theta, sec square theta. તો એના પરથી કયું સૂત્ર બનશે? એના પરથી આપણને ટેન સ્ક્વેર થીટા મળશે ને? Tan square theta is equal શું થશે? Sec square theta minus one થશે ને? બરાબર? આ સામે જતો રહે તો માઇનસ થઈ જાય. અને એના પરથી one is equal to sec square theta minus tan square theta થશે ને? બરાબર? એ જ રીતે ત્રીજું સૂત્ર છે one plus cot square theta is equal to cosec square theta. હવે એના પરથી કયું સૂત્ર બનશે? એના પરથી cot square theta is equal to cosec square theta minus one થઈ જશે. તો એના પરથી શું થશે આપણે? Cot square theta is equal to cosec square theta minus one, અને એના પરથી one is equal to cosec square theta minus cot square theta, બરાબર? એટલે આટલા સૂત્રો આપણે ખાલી યાદ રાખવાના છે. જો બહુ મૂળતામાં છે ને sine, cos, tan, cot, cosec અને સેક આટલું જ છે, અને બધાને ઉલટાવીને આપણે ખાલી સૂત્રો યાદ રાખવાના છે. અમુક સૂત્રો મેઇન મેઇન યાદ રાખો, બાકી એકના પરથી આપણે બીજું બનાવીને લખી શકીએ, બરાબર? એટલે આટલા સૂત્રો આપણે યાદ રાખવાના છે ખાલી. એના પરથી તમને સ્વાધ્યાય આગળના છે એના દાખલા સમજવા ખૂબ જ ઇઝી પડશે, બરાબર? હવે પછી આપણે શું ચાલુ કરીશું આગળ? સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક, બરાબર છે?